Hello friends, કેમ છો? મજામાં ને? તો આજે આપણે એક પાર્ટી સ્ટાર્ટર, એક હેલ્ધી ટેસ્ટી રેસીપી લઈને આવ્યા છે. એનું નામ છે હરાભરા કબાબ. તો ચાલો હવે રેસીપીની શરૂઆત કરીએ. એના માટે એક પેનમાં મેં પાણી લીધું છે. પાણી સરસ ઉકળવા આવે એટલે મેં એમાં વટાણા ઉમેર્યા છે, કેપ્સિકમ, પાલક લીધી છે અને બધાને સરસ બ્લાન્ચ કરવાનો છે. તો આપણી બધી વસ્તુ સરસ બ્લાન્ચ થઈ ઠંડી થઈ ગયેલી છે અને મિક્સર જારમાં લઈ લીધી છે મેં. આદું અને લસણ લીધું છે, થોડા લીલા ધાણા લીધા છે અને બધાની સરસ પેસ્ટ કરી લીધી છે. એ પેસ્ટને મેં બાઉલમાં કાઢી લીધી મોટા. હવે એમાં મેં મીઠું લઈ લીધું છે, ચાટ મસાલો, જીરું પાવડર, બ્રેડ ક્રમ્સ લઈ લીધા બાઇન્ડિંગ માટે, મેશ બટાકા લીધેલા છે. હવે બધાને સરસ મિક્સ કરી લઈએ. તમને જો આ સ્ટેજ પર બાઇન્ડિંગની કમી લાગતી હોય તો તમે બટાકા બી ઉમેરી શકો છો અને આ રીતે તમે બ્રેડ ક્રમ્સ બી ઉમેરી શકો છો. તો આપણું આ ટાઈપનું રેડી થઈ ગયું છે. હવે આપણે હાથમાં ઓઇલ લગાવી લઈએ અને કબાબને શેપ આપી દઈએ. આ રીતે આપણે કબાબને શેપ આપી દીધેલો છે. એના પર કાજુ લગાવી દઈએ અને આ રીતે બધા કબાબ રેડી કરી લઈએ. આપણે આ કબાબને આજે સેલો ફ્રાય કરવાના છે. તો આપણે તેલ લઈ લીધું અને તેલમાં આ રીતે આપણે કબાબને ગોઠવી લઈએ. એને મીડિયમ ફ્લેમ પર બંને સાઈડથી થોડા ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે એને શેકવાના છે. આ રેસીપી એટલે હેલ્ધી છે કે આપણે એને ડીપ ફ્રાય નથી કરવાના, આપણે એને સેલો ફ્રાય કરવાના છે. સેલો ફ્રાય કરવાથી બી આ હરાભરા કબાબનો ટેસ્ટ તે બહાર જેવો જ આવે છે. તો ચોક્કસથી તમે આ રીતે ટ્રાય કરજો.
તો આપણે હરાભરા કબાબ બંને સાઈડથી સરસ શેકી લઈએ. તો આપણા હરાભરા કબાબ રેડી થઈ ગયા છે. તો રેસીપી તમને કેવી લાગી? આવતા સમયે પાર્ટી સ્નેક્સનું એક નવી રેસીપી લાવીશ, તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you.